સર્વે ગીતા પ્રેમી સાધકો તથા સૈરવિહારી પંખીડાઓને જય શ્રી કૃષ્ણ. આજે સાધક સંજીવની અંગે કંઈક વિશેષ વાત કરીએ, એના નામની ચર્ચા કરીએ. સામાન્ય રીતે નામ એક ઓળખ માટે સામાન્ય નામ હોય અને એ નામના અર્થ જોડે અથવા એ નામના ગુણધર્મ પ્રમાણે એ વ્યક્તિનું ગુણધર્મ ના પણ હોય, પણ અહીંયા સ્વામીજીએ જે નામ આપ્યું છે એના અર્થ પ્રમાણે આપ્યું છે, સાધક સંજીવની, સાધક માટે સંજીવની રૂપ. જ્યારે લક્ષ્મણ મૂર્છિત થઈ ગયા ત્યારે એને સંજીવની નામની જડીબુટ્ટીની જરૂર હતી. રામ તો હાજરા હાજર હતા, પણ સંજીવની લાવવા માટે એમણે લક્ષ્મણને એમણે હનુમાનજીને મોકલા. હનુમાનજી હનુમાનજી એ મહાન ભક્ત છે. એ ભક્તની મદદથી સંજીવની આવી અને લક્ષ્મણ મૂર્છામાંથી જાગૃત થયા. આપણે બધા પણ આ જ રીતે મૂર્છિત અવસ્થામાં છીએ. આપણે જાણીએ કે ના જાણીએ, પણ આપણે અજ્ઞાનની મૂર્છિત અવસ્થામાં છીએ. અને ભગવાન કૃષ્ણનો વાંગ્મય દેહ શ્રીમદ ભગવદ્ ગીતા આપણી પાસે છે, પણ એક પરમ ભક્ત સ્વરૂપે સ્વામી રામસુખદાસજીનું અવતરણ થયું અને તેમણે આપણા બધાની મૂર્છિત અવસ્થાને દૂર કરવા માટે, જાગૃત કરવા માટે સાધક સંજીવની લખી. બહુ વિશાળ અને લાંબા પ્રયત્નો અને પ્રયાસથી આ સાધક સંજીવની લખવામાં આવી છે. એ આપણને મૂર્છામાંથી બહાર કાઢવા માટેની સંજીવની છે. એકવાર કોઈ સાધકે પ્રશ્ન પૂછેલો સ્વામીજીને કે મહારાજજી, આપ સદેહે નહીં હોય ત્યારે અમારું કોણ? ત્યારે મહારાજજીએ કહેલું કે હું છું ને સાધક સંજીવની રૂપે તમારી જોડે જ છું. મતલબ જેમ શ્રીમદ ભગવદ્ ગીતા ભગવાનનું વાંગ્મય સ્વરૂપ છે એમ સાધક સંજીવની એ પરમ શ્રદ્ધેય સ્વામી રામસુખદાસજીનું વાંગ્મય સ્વરૂપ છે. આપણે બંનેનો આધાર લેવાનો છે. ભગવાનનું વાંગ્મય સ્વરૂપ શ્રીમદ ભગવદ્ ગીતા, પણ શ્રીમદ ભગવદ્ ગીતા સંસ્કૃતના શ્લોક અને એનું સાદું ભાષાંતર વાંચવાથી આપણને પૂરેપૂરી સમજણ નથી આવતી. એના માટે રામસુખદાસજી અથાગ પ્રયત્નો કરી કરીને આપણને સાધક સંજીવની આપી છે. રામસુખદાસજીનું તો જીવન જ ગીતામય હતું. એમણે ગીતાને પોતાની ગુરુ તરીકે સ્થાપિત કરી દીધા હતા. આ પ્રયત્નો પછી આપણી પાસે અત્યારે સ્વામી રામસુખદાસજીના વાંગ્મય સ્વરૂપે સાધક સંજીવની હાજરા હજુર છે. આમ આપણે શ્રીમદ ભગવદ્ ગીતા ભગવાનનું વાંગ્મય સ્વરૂપ અને સાધક સંજીવની મહારાજજીનું વાંગ્મય સ્વરૂપ, એ બંનેનો આધાર લઈ અને આપણે નિષ્ઠાપૂર્વક આનું અધ્યયન સતત કરતા રહેવું જોઈએ. એક વખત સાધક સંજીવની વાંચ્યા પછી પણ બધી ગૂંચો ઉકેલાશે નહીં, એને ફરી ફરી વાંચવાની જરૂર છે. જેમ જેમ એને વાંચતા જશું તેમ તેમ આ બધી ગૂંચો ઉકેલાતી જશે. અને જેટલું સમજાણું એટલું આપણું, જેટલું ના સમજાણું એટલું ઈશ્વર કૃપાએ પછીથી સમજાશે. પણ આપણો પ્રયાસ આપણે છોડવાનો નથી. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.